અ, નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનું પરમ મિત્ર વાગેશ ગઢિયા અને મિત્રો, જે આપણી અ, સફર હતી કન્યાકુમારીની સફર, એમાં અમે- અમે અ, કેરાલા, કર્ણાટક અને તામિલનાડુની સફર કરી. ખરેખર ખૂબ મજા આવી. કુદરતી સૌંદર્ય, કુદરતી વાતાવરણ, દરિયા કિનારો, ખરેખર ખૂબ જ મસ્તી કરી, ખૂબ મોજ કરી અને હવે પરત ફરી રહ્યા છીએ. આપણે પહોંચી ચૂક્યા છીએ બેંગ્લોર અ, એરપોર્ટ ઉપર અને મિત્રો, અહીંયાથી હવે આપણે પ્લેન દ્વારા જવાના છીએ અમદાવાદ. ખરેખર મિત્રો, આ અમારી સફર અમારી જિંદગીની અને અમારી લાઈફની ખૂબ સુંદર સફર અને યાદગાર સફર હતી. ખરેખર ખૂબ મજા આવી અને સામે તમે જોઈ રહ્યા છો, આપણે હવે પહોંચી ચૂક્યા છીએ અમદાવાદ. તો મિત્રો, આ રોમાંચભરી સફર અમારી કન્યાકુમારીની અહીંયા પૂરી થાય છે અને આપણે પહોંચી ચૂક્યા છીએ અમદાવાદ. તો મિત્રો, આવા જ સુંદર અને સરસ વિડીયોમાં અમે તમને અ, ફરીથી મળીશું અને નવા નવા વીડિયો અમારી ચેનલમાં તમને બતાવતા રહીશું. તો અમને અને અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી. નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. મિત્રો, આવજો બધા, જય માતાજી, રામ રામ, નમસ્કાર મિત્રો, આવજો.